નમસ્કાર દર્શક મિત્રો, આજના વિશેષ દિવસે આપનું સ્વાગત છે. આજનો દિવસ વિશેષ એટલા માટે છે કે આજના દિવસનું જે મહત્વ છે, વિશ્વની એક પણ વ્યક્તિ, એક પણ સજીવ એવું નહીં હોય કે જેને આ વસ્તુની જરૂર ન હોય. જી હા, આજે વિશ્વ રક્તદાન દિવસ છે અને કોઈ પણ એવી સજીવ વસ્તુ નહીં હોય કે જેમાં લોહી ન હોય. દુનિયાની કોઈ પણ ફેક્ટરીમાં કોઈ પણ વસ્તુ બની શકે છે સિવાય કે બ્લડ, અને એટલે આજના દિવસનું વિશેષ મહત્વ રહ્યું છે. સમયાંતરે આપણે રક્તદાન કરોનો નારો લગાવીએ છીએ, ત્યારે આજે ફરીથી એકવાર એ સૂત્રને ઉજાગર કરતા વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે તમામ રક્તદાતાઓનું અને આપ સર્વનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગીરમાં સિંહ દર્શનનો આવતીકાલે છેલ્લો દિવસ. સોળ જૂનથી ગીર અભયારણ્યમાં ચાર માસનું પડશે વેકેશન. આ વર્ષે આઠ લાખથી વધુ પ્રવાસીઓએ ગીર જંગલની લીધી મુલાકાત. રાજ્ય સરકારે આપેલ ચોત્રીસ કરોડમાંથી પંદર વોર્ડના પાયાગત જન સુખાકારી અને શહેરના વિકાસ કામો થશે, ડેપ્યુટી મેયરશ્રીની ખાતરી. આજે વિશ્વ રક્તદાતા દિવસ. હોસ્પિટલની રક્તદાનની સરાહનીય પ્રવૃત્તિની પ્રશંસા કરતા ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા. અને શાળા શરૂ થવાની સાથે જ સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેનના પૈડા થંભી ગયા. બાળકોની સાથે વાલીઓ પણ થઈ રહ્યા છે પરેશાન, તો વાહન ચાલકોએ વહેલાસર નિર્ણય લેવા કરી માગણી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.